અંકલેશ્વર પંથકમાં કેટલાય ગામોમાં પ્રચાર અર્થે ગયેલા ભાજપિયાઓને મારી મારીને ભગાડવામાં આવ્યા. અંકલેશ્વરના બોરીદ્રા ગામમાં ભાજપિયાઓને ભગાડ્યા બાદ પૂનગામ અને નવા પૂનગામમાં પણ ભાજપિયાઓને લાફાવાળી અને પથ્થરવાળી કરીને ભગાડ્યા. રાજિયાઓ નર્મદામાં પૂરમાં કઈ ગયા હતા, અમે ભૂખા તરસા મરતા હતા કહી આધેડ મહિલાઓ તો ધબધબ ધબ્બા મારી ભગાડ્યા, જેનો વિડીયો પણ વાયરલ થયો હતો. ભરૂચ જિલ્લામાં પ્રચાર અર્થે નીકળતા ભાજપિયાઓને ઠેર ઠેર મરી રહ્યો છે જાકારો અને ભગાડી રહ્યા છે લોકો, થઈ રહ્યા છે વિડીયો વાયરલ. ભરૂચ જિલ્લામાં લોકસભાની ચૂંટણીને લઈને પ્રચાર પ્રસાર ચાલી રહ્યો છે, તો બીજી તરફ રૂપાલાએ કરેલી ટિપ્પણીને લઈને ક્ષત્રિય સમાજ લાલઘુમ બન્યો છે, જેના પગલે ભરૂચ જિલ્લાના અનેક ગામોમાં પ્રચાર અર્થે જઈ રહેલા ભાજપના લોકોને ગ્રામજનો લાફાવાળી, પથ્થર મારી અને ધબ્બા મારી ભગાડી રહ્યા હોવાના વાયરલ વિડીયોના પગલે ભાજપ વધુ ચિંતિત બની રહ્યા છે. ભરૂચ જિલ્લામાં લોકસભાની ચૂંટણીનો પ્રચાર પ્રસાર ધમધમી રહ્યો છે અને મતદાનને પણ હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, ત્યારે અંતિમ ચરણમાં પ્રચાર પ્રસારમાં ભાજપના લોકો ગામે ગામ પ્રચાર અર્થે પહોંચી રહ્યા છે. ત્યારે અંકલેશ્વર પંથકમાં ગતરોજ બોરીદ્રા ગામે પ્રચાર અર્થે ગયેલા ભાજપિયાઓને ગામમાં પ્રવેશ કરવા દીધો ન હતો અને પ્રચાર અર્થે આવેલા લોકોને ગ્રામજનોએ ભગાડ્યા હતા, જેમાં ખેડૂતોએ પણ વિરોધ દર્શાવ્યો હતો. સમાન જમીન સમાન વળતરની માંગ સાથે ભાજપિયાઓને ઊભી પૂંછડીએ ભગાડ્યા હોવાના વાયરલ વિડીયોએ ભારે હડકંપ મચાવ્યો છે. તો ગુરુવારની સવાર થતાં જ અંકલેશ્વર તરફના પૂન ગામમાં ભાજપિયાઓ પ્રચાર અર્થે ગયા હતા, જેમાં પૂન ગામ અને નવા પૂન ગામમાં પ્રચાર અર્થે પહોંચેલા ભાજપિયાઓને ગ્રામજનો ઘેરી વળ્યા હતા અને ગામમાં પ્રચાર કરવાનું કોને કહ્યું કહી ગ્રામજનોએ પ્રચાર અર્થે આવેલા ભાજપિયાઓને રીતસરના ઝપાઝપી કરી ભગાડ્યા હતા અને ઝપાઝપીમાં મારામારીના દ્રશ્યો પણ વિડીયોમાં કેદ થયા છે, જેમાં એક આધેડ મહિલા ભાજપનો પ્રચાર કરવા આવેલા ને ધબ્બા મારીને જમીન ઉપર પડેલો પથ્થર મારતા તેમજ એકને તો કોલર પકડીને લાફાવાડી કરતા હોવાનો વિડીયો સતત સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે. તો ભાજપિયાઓએ પણ ગામના લોકો ઉપર હુમલો કર્યો હોય, જેના પગલે ગ્રામજનો પણ રોષે ભરાયા હતા. અત્રે ઉલ્લેખનીય બાબત એ પણ છે કે મોદીના જન્મદિવસને લઈ નર્મદા નદીમાં છોડવામાં આવેલા પાણીના કારણે પૂરની સ્થિતિમાં ભાજપિયાઓએ ભૂગર્ભમાં ઉતરી ગયા હતા અને ચૂંટણી આવતા ગામમાં પ્રચાર અર્થે આવતા પૂર વખતનો ગુસ્સો ગ્રામજનોએ ઉતારી ભાજપિયાઓને ભગાડ્યા હતા અને લોકોમાં પણ હવે જાગૃતતા જોવા મળી રહી છે. તેમજ ભાજપિયાઓને ભગાડ્યા હોય તેનો વિડીયો પણ મોબાઈલમાં કેદ કરી સોશિયલ મીડિયા ઉપર વાયરલ કરી સત્તા પક્ષને જાકારો આપી રહ્યા છે. પૂન ગામે ભાજપના પ્રચાર અર્થે આવેલા ક્ષત્રિયએ ગામના યુવાનને માર મારતા પગ ફ્રેક્ચર થયો. ભરૂચ જિલ્લામાં ક્ષત્રિય સમાજ ઠેર ઠેર વિરોધ દર્શાવી રહ્યા છે, ત્યારે અંકલેશ્વરના પૂન ગામે પ્રચાર અર્થે ઉતરેલા ક્ષત્રિય ભાજપના હોદ્દેદારોને ગ્રામજનોએ ભગાડતા એક ક્ષત્રિય આગેવાને ગામના યુવાન પર હુમલો કરતા પગમાં ઘૂંટણ નજીક ફ્રેક્ચર થતા સારવાર અર્થે અંકલેશ્વરની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હોવાની માહિતી સામે આવતા પોલીસે કાર્યવાહી હાથ ધરી છે.
રાજપૂત છાત્રાલય ખાતે યોજાયેલું સંમેલન ભાજપૂત સંમેલન હતું. ક્ષત્રિય અગ્રણી સંદીપ માંગરોલા. રૂપાલાએ કરેલી ટિપ્પણીને લઈ સમગ્ર ગુજરાતના ક્ષત્રિય સમાજમાં રોષ જોવા મળી રહ્યો છે, ત્યારે ભરૂચના રાજપૂત છાત્રાલય ખાતે ભાજપના અગ્રણીઓની ઉપસ્થિતિમાં 150 લોકોની ઉપસ્થિતિ વચ્ચે રાજપૂત સંમેલન નહીં પરંતુ ભાજપૂત સંમેલન હતું અને આ સંમેલનમાં બેનર સુદ્ધા લાગ્યું ન હતું અને સ્ટેજ ઉપર 75% ભાજપના જ ક્ષત્રિય નેતાઓ ઉપસ્થિત હોય એટલે સ્પષ્ટ સાબિત થાય છે કે આ રાજપૂત નહીં ભાજપૂત સંમેલન હતું. પણ જે પ્રકારે લોકોના વિડીયો વાયરલ થઈ રહ્યા છે તે જોતા ભાજપ બોખલાઈ ગયું હોય તેવું સ્પષ્ટ ફલિત થઈ રહ્યું છે તેમ ક્ષત્રિય સમાજના અગ્રણી સંદીપ માંગરોલાએ જણાવ્યું હતું. ભાજપનું સંમેલન હતું, આ ક્ષત્રિય સમાજનું સંમેલન ન હતું. વીરપાલસિંહ અટોદરિયા. ભાજપમાં ક્ષત્રિય સમાજના નેતાઓને દબાણ કરીને ભાજપૂત સંમેલનમાં બોલાવ્યા છે. આ રાજપૂત સંમેલન ન હતું પરંતુ ભાજપૂત સંમેલન હતું, પરંતુ પક્ષમાં પોતાની વાહવાહી કરાવવા માટે ક્ષત્રિયો ભાજપ સાથે છે તેવું નાટક ઊભું કરવા માટેનું સંમેલન હતું. આમાં મોટાભાગના ભાજપમાં રહેલા ક્ષત્રિય સમાજના લોકો જ ફોટા અને વિડીયોમાં જોવા મળે છે અને તે સાબિત કરે છે કે આ સમાજમાં હિત અને તે સાબિત કરે છે આ સમાજના હિતમાં નહીં પરંતુ પક્ષના હિતમાં સંમેલન કરાયું હોય તેમ ક્ષત્રિય સમાજના સંકલન સમિતિના વીરપાલસિંહ અટોદરિયાએ કહ્યું હતું. ભરૂચમાં ક્ષત્રિય સમાજમાં રૂપાલાની ટિપ્પણીએ બે ભાગલા પાડ્યા. ભરૂચ જિલ્લામાં રૂપાલાની ટિપ્પણીને લઈને ક્ષત્રિય સમાજમાં રાજપૂત અને ભાજપૂત તેમ બે ભાગલા પડ્યા. ઘણા ક્ષત્રિય પક્ષને વફાદાર તો ઘણા ક્ષત્રિય સમાજને વફાદાર રહી સમાજની દીકરીઓ ઉપર ગંભીર પ્રકારની ટિપ્પણી કરનારને સબક શીખવાડવાના પ્રયાસો કરી રહ્યા છે, પરંતુ ક્ષત્રિય સમાજ માટે પક્ષ મોટો કે સમાજ તેવો પ્રશ્ન ઊભો થઈ રહ્યો છે. ભાજપૂતોએ બાહુબલી ફિલ્મ જોવી જોઈએ. બાહુબલી ફિલ્મમાં જે અભિનેતા હોય છે તેની પત્નીની છેડખાની કરનારની આંગળીઓ અભિનેત્રી કાપી નાખતી હોય છે અને તેને રાજ દરબારમાં રજૂ કરે છે, ત્યારે અભિનેતા અભિનેત્રીને કહે છે ક્યા હુઆ થા, અને અભિનેત્રી પોતાની સાથે બનેલી ઘટનાનું વર્ણન કરે છે અને અભિનેતા તલવારથી છેડખાની કરનારનું ગળું કાપી ધડથી માથું અલગ કરે છે અને કહે છે કે છેડતી કરનાર કી ઉંગલિયા નહીં સર કાટ દેના ચાહીએ, અને અભિનેતાને ક્ષત્રિય દર્શાવવામાં આવે છે. આના પરથી ક્ષત્રિયોએ સમાજને વફાદાર રહેવું કે પક્ષને એ પણ જરૂરી છે.